સંત મુળદાસ એમ કહેવાય છે કે વહેલા એમ કહેવાય છે, પછી શેત્રુંજી નદીની મારી પર નાવા જતા હતા. અઢાર વર્ષની દીકરી એમ કહેવાય છે કે બરોબર આપઘાત ચાર વાગે કુવે પડવા જતી રહ્યો. ધોળી મૂળદાસ બાપુએ બાવડું પકડ્યું. દીકરી શું કરે છે? કે મરી જાવું છે. અરે બેટા, મરવું તો પાપ છે, પણ બાપુ મારા પેટની મારી પાસે કોકનું પાપ છે, આનું શું કરું? બેટા, આ તારા પેટની મારી પાસે જે બચ્ચું ઉઝરે છે એ તને એની બીક છે કે હા મારે હવારમાં નામ કોનું દેવું? કે એના બાપનું નામ તને જડી જાય તો હા તો હું બચી જાઉં. તારો જીવ જો બચતો હોય ને તો હવારમાં કહી દે મારા પેટની માલપા પાપ છે એ સંત મૂળદાસનું છે. છે કોઈ આપણે પાકશું એવા? હવારમાં અમરેલીની માલપા કહી દે કે આ પેટ પાપ પેટમાં પાપ છે ને સંત મૂળદાસનું. આ અમરેલી અતારનો ઊંધા ગધાડે સંત મૂળદાસને બેહાડ્યા. આવો ગુરુ, હા? દરબાર કંઠી તોડી નાખી. આવો ગુરુ મારો ન હોય. વાત ઘણી લાંબી છે. નવા ગુરુ પાસે ગયા, મારે બાપુ વાહે ગયા કે હું કદાચ પાપીયો છું. જોડીની માલપાથી મરેલી બિલાડી કાઢીને કીધું, હાલા તારો નવો ગુરુ ધારસ એ તો હારો છે ને, સત્યો છે ને, એને ક્યાં બિલાડી બેઠી કરે? થાય બાપુ, એ તો કોકના કડવા પીધા હોય એ તો અમી જ રહે, અમર પ્યાલા પીધા હોય એની વાતો છે ભગત. ઈ જયારે એમ કહેવાય છે કે સંત મૂળદાસનું જયારે એમ કહેવાય છે કે અમરેલીની માલપા જયારે સમાધિ ચડ્યા બાપુ, અઢાર ઓગણીસ વર્ષની દીકરીનું આણું જાતું હતું. આમ પછી બાપુની સમાધિ પાલખી, દીકરીના મોઢામાંથી શબ્દ નીકળ્યા, હાય હાય આ તો મળદું હામું મળ્યું. એ બાર કલાક પહેલા સંત મૂળદાસ પોતે સમાધિ સડી ગયા હતા. જેના કાનની માલિપા અવાજ આવ્યો અને દીકરીને કીધું, બેટા મારા મળદેથી જો તને અપશુકન થતા હોય ને, તારા પિયુને તું આજ મળી આય, મારા પિયુને હું કાલ મળવા જઈશ. બાર કલાક મોત પાછું થઈ તું ઈ આ સંત મૂળદાસ બાપુ. મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ભક્તિ કરો, પણ પરીક્ષા જ્યારે આવે ને ત્યારે પાછા પગ ન લેતા ભગત. ઘડીક પહેલા જ મેં વાત કરી, ભક્તિ ખાંડા કેરી ઢાળ છે. હે, એવી રીતે ઘણી બધી વાતો લેતા જઈશું જ્યાં મોજ આવે ત્યાં.